Welcome back to my channel. Dharmaraj યુધિષ્ઠિરે શ્રીકૃષ્ણને માગસર વદની એકાદશીના નામ અને મહિમા વિશે પૂછતા શ્રીકૃષ્ણએ તેમને કહ્યું કે માગસર વદની અગિયારસને સફલા એકાદશી કહેવામાં આવે છે. આ એકાદશી બધી એકાદશીઓ કરતાં શ્રેષ્ઠ છે. તે દિવસે ભગવાન નારાયણનું પૂજન કરવું. આ વ્રત કરવાથી સુખ, સંપત્તિ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે અને સર્વ પ્રકારના દુઃખોનો નાશ થાય છે. આ દિવસે ફળો વડે પૂજા કરનાર ભગવાનને અધિક પ્રિય હોય છે. ધૂપ અને દીવાઓથી ભગવાનની અર્ચના કરવા જોઈએ. સફલા એકાદશીને દિવસે વિશેષ કરીને વધારે પ્રમાણે દીવાઓ ભગવાન શ્રીહરિને અર્પણ કરવા જોઈએ. સફલા એકાદશીના દિવસે જાગરણ કરવું જોઈએ. જાગરણ કરવાથી જે ફળ મળે છે તે હજારો વર્ષની તપશ્ચર્યા કરવાથી પણ મળતું નથી. હે રાજન, હવે તમે સફલા એકાદશીની કથા સાંભળો. પુરાણકાળે ચંપાવતી નગરીમાં મહિષ્માન નામનો રાજા રાજ્ય કરતો હતો. એ રાજાને ચાર દીકરા હતા. તેમાં સૌથી મોટો દીકરો પરસ્ત્રીગમન કરવાવાળો, વેશ્યાગામી અને ચારિત્ર્યહીન હતો. તેથી રાજાએ તેનું નામ લુંપક એટલે કે ચોર રાખ્યું હતું. તેના આવા આચરણથી રાજા ખૂબ જ દુઃખી હતો. રાજાએ તેને ખૂબ જ સમજાવ્યો છતાં તે માનતો નહીં. અંતે રાજાએ તે લુંપકને દેશનિકાલ કર્યો. સ્વચ્છંદી થયેલો લુંપકે વનવાસ જઈ વસવાટ કરવાનું વિચાર્યું. તે દિવસથી વનમાં રહી જીવનસા કરી પોતાનું પોષણ કરતો અને રાત્રે પિતાના શહેરમાં જઈ લૂંટફાટ કરતો. ઘણીવાર એના રાજ્યના સિપાહીઓના હાથે તે પકડાઈ પણ ગયો, પરંતુ દયા ખાઈ સિપાહીઓ તેને છોડી મૂકતા. સમય જતાં લુંપકની હાલત ખૂબ જ ખરાબ થવા લાગી. માગસર સુદ અગિયારસના દિવસે તેને તાવ આવવાને કારણે વનમાં એક પીપળાના ઝાડ નીચે પડ્યો હતો. પીપળાની આ જગ્યા ખૂબ જ પવિત્ર હતી, જેનું તેને કંઈ જ ભાન નહોતું. તાવને કારણે તે ભૂખ્યો જ પડી રહ્યો હતો. તેનામાં જીવનસા કરવાની શક્તિ હતી નહીં. આખો દિવસ ભૂખ્યા રહીને જ પસાર થયો. રાત પડતાં તે ઉઠીને વનમાંથી થોડા ફળ તોડી લાવ્યો અને પીપળાની નીચે મૂક્યા, પણ તેનો જીવ બેચેન હોવાને કારણે તે ફળ પણ તેણે ખાધા નહીં. તાવને કારણે તે આખી રાત જાગતો પડ્યો રહ્યો. સવાર થતાં જાણે તેનામાં કંઈક સદબુદ્ધિ આવતા તે વનમાં વહેતી નદીએ ગયો અને નાહી ધોઈને પીપળાની પૂજા કરીને રાત્રે લાવેલા ફળો ભગવાન નારાયણને અર્પણ કર્યા. પરિણામે અજાણતા જ તેનાથી એકાદશીનું વ્રત થઈ ગયું. પ્રભુએ તેનું અજાણતા થયેલું આ વ્રત સ્વીકાર્યું અને તેને સફલા એકાદશીનું પુણ્ય મળ્યું. સૂર્યોદય થતાં લુંપક પાસે એક ઘોડો આવીને ઊભો રહ્યો. પર સારા કપડાં અને ઘરેણાં હતા. તે જ સમયે આકાશવાણી થઈ, હે રાજકુમાર, તે ગઈકાલે અજાણતા સફલા એકાદશીનું વ્રત કર્યું અને ભગવાનને તૃપ્ત કર્યા, જેના ફળરૂપે તને નિષ્કંટક રાજ્ય પ્રાપ્ત થશે. હવે તું આ ઘોડા પર બેસીને તારા પિતા પાસે જા. લુંપક તો સારા કપડાં અને ઘરેણાં પહેરીને ઘોડા પર બેસી પોતાના રાજ્યમાં પિતા પાસે ગયો અને પિતાને નમસ્કાર કર્યા. પોતાના દીકરામાં વિષ્ણુ ભક્તિનો સંચાર થયેલો જોઈ તેના પિતા રાજી રાજી થઈ ગયા. તેમણે લુંપકને ફરીથી મહેલમાં રાખ્યો. તેના સારા વર્તનના કારણે તે પ્રજામાં અને રાજાને પ્રિય થઈ ગયો. સમય જતાં રાજા વૃદ્ધ થયા.
તેણે લુંપકનો રાજ્યાભિષેક કરી રાજગાદી સોંપી. લુંપકે ઘણા વર્ષો સુધી એકાદશીનું વ્રત કર્યું. તેના ગુણિયલ કન્યા સાથે લગ્ન થયા. સમય જતાં તેને મનોજ્ઞ નામનો પુત્ર પ્રાપ્ત થયો. પોતે જ્યારે વૃદ્ધ થયો ત્યારે પોતાના પુત્રને રાજ્ય સોંપીને તે વનમાં ગયો અને ભગવાન નારાયણની આરાધના કરવા લાગ્યો. છેવટે મૃત્યુ પછી એને વિષ્ણુલોકની પ્રાપ્તિ થઈ. રાજન, આ રીતે જે મનુષ્ય સફલા એકાદશીનું વ્રત કરે છે એ સંસારના બધા જ સુખો ભોગવે છે અને મૃત્યુ પછી મોક્ષ મેળવે છે. આ સફલા એકાદશીના મહાત્મ્યનો પાઠ કરવાથી, તેનું શ્રવણ કરવાથી અને તે એકાદશીનું વ્રત કરવાથી પણ હરકોઈ મનુષ્ય રાજસૂય યજ્ઞનું ફળ મેળવે છે.
अगर वीडियो पसंद आए, लाइक, शेयर एंड सब्सक्राइब करना और बेल आइकन दबाना मत भूलना, जिससे आपको हमारे वीडियो की जानकारी मिली रहे।